સુરતમાં રોજે રોજ ચોરી સહિતની અનેકો ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે ડિંડોલીમાં પેન ગેસ્ટ તરીકે રહેતી યુવતીના ઘરમાંથી દાગીના અને રોકડ સહિત લાખો રૂપિયાની ચોરી કરનાર મકાન માલિક દંપતીની ડિંડોલી પોલીસે ધરપકડ કરી છે. સુરતમાં ચોરીની અવનવી તરકીબો ચોરો અપનાવતા હોય છે, ત્યારે એક મકાન માલિકે પેનગેસ્ટ તરીકે રહેતી મહિલાના ઘરે ચોરી કરી હોવાની ઘટના સામે આવી છે. જેમાં ડિંડોલી ખાતે આવેલા દીપ દર્શન સ્કૂલની બાજુમાં નવરત્ન બંગલા નંબર 20માં ફરિયાદી મહિલાને મકાન માલિક પંકજ સુભાષ પાટીલ અને તેની પત્ની સૃષ્ટિ પાટીલે પેનગેસ્ટ તરીકે રાખી હતી. તો ગત તારીખ 13મી એપ્રિલ 2025ના રોજ ફરિયાદી પેનગેસ્ટ મહિલા નોકરીએ ગઈ હતી. તે સમયે આરોપી પંકજ અને તેની પત્ની સૃષ્ટિએ પંકજના શાળા આદિત્ય રાય સાથે મળી યુવતીના સોના ચાંદીના દાગીના તથા રોકડા રૂપિયા મળી કુલ 13,89,000થી વધુની ચોરી કરી લીધી હતી. બનાવ લઈને ડિંડોલી પોલીસ મથકમાં આ બાબતનો ગુનો નોંધાયો હતો. તો surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1 વામક જામીર, નાયબ પોલીસ કમિશનર ઝોન 2 ભગીરથ ગઢવી અને મદદનીશ પોલીસ કમિશનર ડી ડિવિઝન VM જાડેજાની સૂચના તથા માર્ગદર્શન હેઠળ અને ડિંડોલીના પીઆઈ RJ Chudasama તથા સેકન્ડ પીઆઈ કે ચૌહાણ અને પીએસઆઈ HS મિસ્ત્રી તથા સર્વેલન્સ ટીમે ચોરી કરનાર દંપતી પંકજ સુભાષ પાટીલ અને સૃષ્ટિ પંકજ પાટીલની શોધખોળ કરતા દંપતી મહારાષ્ટ્રના સતારા ખાતે હોવાની માહિતી મળી હતી. જેને લઈને ડિંડોલી પોલીસની ટીમ તેમને પકડવા મહારાષ્ટ્રના સતારા ખાતે ગઈ હતી. ત્યાંથી ચોર દંપતી પંકજ સુભાષ પાટીલ અને સૃષ્ટિ પંકજ પાટીલની ધરપકડ કરી. તેઓ પાસેથી મુદ્દામાલ કબજે કરી બંનેને surat લાવી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.